હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર. ભાવનગરની એક એવી હોટલ છે જેમાં એંશી રૂપિયામાં એટલું બધું જમવાનું મળે છે. જુઓ, પૂરી છે, ત્યાર પછી બાજરાના રોટલા છે, એ આપણે પણ લઈ લીધા છે. રોટલા લઈને, કારણ કે અહીંયા આપણે બધું જાતે જ લેવાનું હોય છે, અહીંયા કોઈ પીરસવાવાળા હોતા નથી. તો રોટલી આપણે લઈ લીધી છે. અહીંયા આપણે રીંગણાનું શાક છે, રીંગણાનું શાક છે. ત્યાર પછી છે ચણાની દાળ, ચણાની દાળ છે. જુઓ મિત્રો, બધું આપણે અહીંયા જાતે જ લેવાનું હોય છે, જેટલું ખાવું હોય એટલું. ત્યાર પછી છે આ મકાઈનું શાક. મકાઈનું શાક લીધા પછી આ છે ગાંઠિયાનું શાક. ગાંઠિયાનું શાક પણ આપણે લઈ લીધું. અને ત્યાર પછી આવી ગયો આપણે આવી ગયા છીએ ખીચડી લેવા. તો મિત્રો, આપણે ખીચડી પણ લઈ લીધી છે. ખીચડી લઈને અને આ છે કઢી. અને અહીંયા પાછું ગરમા ગરમ જ હોય છે, ઠંડુ તો નથી જ મળતું, ગરમા ગરમ. ત્યાર પછી આવી ગયા આપણે સંભારો લેવા. જો મરચાં લઈ લીધા, પછી પપૈયાનો એનો સલાડ છે, તો જુઓ એમાં સલાડ લઈ લીધા. આ તો આથણું બહુ ખાટું હોય છે, તે આપણે લીધું નથી. ત્યાર પછી તો આપણા ફેવરિટ હોય એટલે બટેટા ભૂંગળા. જુઓ, બટેટા ભૂંગળા પણ આપણે લઈ લીધા. હા, અને ડુંગળીની સિસ્ટમ છે, જેને જે ખાવું હોય તે જાતે સુધારીને ખાઈ શકે. અહીંયા મળશે છાશ. છાશની તો વાત જ કરો માં, જોરદાર એક નંબર છાશ હોય છે અહીંયા. જુઓ, ત્યાર પછી આપણે અહીંયા આવી ગયા આપણે જમવા. આપણે જમવાની શરૂઆત કરી દીધી છે. જુઓ, અને એંશી રૂપિયામાં એટલું મળે એટલે તમે વાત જવા દો, કારણ કે તમારે થાળીમાં સમયની એટલી તો આઈટમ હોય છે. જુઓ, કારણ કે આપણે તો બ બહાટી બોલાવી દીધી છે. તા તો સાઈઝ શેકી તા તો ઓહો, અમૂલની સાઈઝ હો, એક નંબર સાઈઝ. ચાલો જુઓ મિત્રો, અહીંયા આપણે ટોકન લેવાનું હોય છે. હા, અને અહીંયા પાછું એક નિયમ છે, સાત વર્ષની ઉપરના જે બાળકો હોય ને, સાત વર્ષની એનું કૂપન લેવાનું, સાત વર્ષની નીચે હોય એનું કૂપન લેવાનું ન આવે. અને ચાલો હવે હું તમને એડ્રેસ કહી દઉં કઈ જગ્યાએ આવ્યું છે. ભાવનગર ટોપ થ્રી સર્કલની સામે એક્ઝેક્ટલી ડાબી બાજુ અન્નપૂર્ણા હોલ અને સમય છે બપોરે અગિયારથી ત્રણ અને સાંજે છે સાતથી દસ વાગ્યા સુધી. જુઓ અન્નપૂર્ણા હોલ. અમે પણ જમ્યા છીએ ને તમે પણ આવો જમવા, બહુ જોરદાર છે. હા, જુઓ. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.